નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં મારુતિધામ નિર્મલ સોસાયટી આવેલી છે, જ્યાં છેલ્લા સત્યાવીસ વર્ષથી મા દશામાની માતાજીના ભક્ત દ્વારા સ્થાપના કરવામાં આવે છે. મા દશામાના વ્રતનો નવમો દિવસ હોય ત્યારે મા દશામાને અન્નકૂટ છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો. સાથે સાથે આવતીકાલે દસમા દિવસે મા દશામાનો ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અંજુબેન ચૌહાણ, જેમના ઘરે દશામાને છેલ્લા સત્યાવીસ વર્ષથી સ્થાપના કરી માતાજીની પૂજા અર્ચના તેઓ કરે છે. અહીં અંજુબેન પોતે માતાજીનું વ્રત કરે છે. અ, ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે. અંજુબેન વિક્રમસિંહ ચૌહાણ, જેમનું આખું પરિવાર મળીને મા દશામાની સ્થાપના કરી માતાજીની પૂજા અર્ચના કરે છે.
જે દશામાં બેહાડવામાં આવે છે, કયો વિસ્તાર છે અને કેટલા વર્ષથી આપ બેહાડો છો?
જય માતાજી આપ સૌને. આ નિર્મલ પાર્ક સોસાયટી છે, મકરપુરા જીઆઈડીસી, અને અહીંયા સત્યાવીસ વર્ષથી માતાજી દશા માતાની એટલી બધી કૃપા છે કે વાંઝિયાના મેળા ટાળે છે, દુઃખ દર્દો લોકોના દૂર થાય છે અને અહીંયા બહુ શ્રદ્ધાથી બહુ બધી પબ્લિક આવે છે અને દસ દિવસ જાહો જલાલીથી અહીંયા માતાજીને ઉજવવામાં આવે છે અને દશા માતાનું વ્રત અહીંયા હર વર્ષે કરવામાં આવે છે.
છેલ્લા કેટલા વર્ષથી અહીં બેહાડવામાં?
સત્યાવીસ વર્ષથી આ મનોકામના પૂર્ણ કરનાર માતાજી દશા માતા છે.
અંજુ માતા.
અને અહીંયા અંજુબેન
અંજુ માતા.
અંજુબા છે. અહીંયા આગળ અંજુબેન વિક્રમસિંહ ચૌહાણ કરીને છે અને આજે અહીંયા છપ્પન ભોગનો પ્રસાદ માતાજીને ધરાવવામાં આવ્યો છે અને હર વર્ષે દરરોજ અલગ અલગ રીતનું હોય છે અહીંયા આગળ. અને આજે આ સજાવટ જુઓ તમે, અહીંયા છપ્પન ભોગ જુઓ, દર્શન કરવાની.
આવતીકાલે ભંડારો.
અને આવતીકાલે ભંડારો પણ રાખવામાં આવ્યો છે અહીંયા આગળ કે જે ભાવિક ભક્ત આવે છે એ બધા જ અહીંયા પ્રસાદી લઈને જાય છે, દાળ ભાત શાક લાડુ માતાજીનું.
શું નામ આપ?
અને અહીંયા આવવાથી મારું નામ નીલેશ્વરીબેન મહંત છે.